જૂનાગઢ શહેરના જોશીપુરા, ખલીલપુર રોડ, ખામધ્રોળ રોડ, ઝાંઝરડા રોડ અને જૂના શહેર વિસ્તારમાં લાગુ કરાયેલા અશાંત ધારા સામે હિન્દુ હિતરક્ષક સમિતિએ કડક વલણ અપનાવ્યું છે. અનેક રજૂઆતો છતાં કાર્યવાહી ન થતા આજે ઝાંઝરડા રોડ જાગાણી પટેલ સમાજ ખાતે બિનરાજકીય બેઠક યોજાઈ હતી, જેમાં આગામી 20 ઓગસ્ટે 10,000થી વધુ લોકોને સાથે રાખી કલેક્ટરને આવેદનપત્ર આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
આજે હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા આજે જે બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું, આ બિન રાજકીય આયોજન હતું, જે અશાંત ધારો લગાડવા માટે અનેકવાર આની પહેલાં પણ ઘણા સમય પહેલાં પણ રજૂઆતો કરેલી છે, પણ પ્રોપર કોઈ પણ હજી આજ સુધીમાં નિર્ણય આવેલો નથી. તો એના માટે આ નિર્ણય સારી રીતે અને હિન્દુ લોકો માટે એમની ફેવરમાં આવે એના માટે આજે બેઠક કરેલી છે. 20 તારીખે અમે લોકો મોટી સંખ્યામાં આવેદનપત્ર કલેક્ટરશ્રીને દેવા જવાના છીએ, તો એના માટે વધુમાં વધુ લોકો એકઠા થાય અને મોટી સંખ્યામાં ત્યાં લોકો આવેદનપત્રમાં જોડાય એવી અમે લોકોએ બધા લોકોને અપીલ કરેલી છે. અને મીડિયા દ્વારા પણ હું અપીલ કરું છું કે ભાઈ, વધુમાં વધુ લોકો આ વસ્તુ, આ જે અશાંત ધારા વિશે જે પ્રશ્ન છે આપણો અશાંત ધારાનો, એમાં બધા સાથે રહી અને સાથે જોડાય અને વધુમાં વધુ સંખ્યામાં આપણે કલેક્ટરશ્રીને આવેદન.
અમે લોકો 20 તારીખે અશાંત ધારાને લઈને કલેક્ટરશ્રીને આવેદન આપવાના છીએ. એ રેલી સ્વરૂપે અમે ઝાંસીની રાણીના પૂતળાથી જવાના છીએ. તો એ રેલીમાં વધુમાં વધુ 10,000થી વધુ લોકો જોડાય સંખ્યામાં, એને અનુસંધાને અમે આજે વોર્ડ નંબર 5 અને 7માં લોકોની એક આગેવાનોની, ગરબી મંડળના સભ્ય, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી મિત્રો, એ લોકોને સાથે રાખી એક મિટિંગ.
છેલ્લા 3 વર્ષથી જૂનાગઢ શહેરની અંદર જુદા જુદા વિસ્તારમાં અશાંત ધારાની જે માગણીઓ સતત ચાલુ છે, એના અનુસંધાને અનેક વખત રજૂઆત છતાં પણ આ માગણી સંતોષાતી નથી. તેમજ ભવનાથ વિસ્તારના પણ તમામ સાધુ સંતોથી માંડી અને એ બધાની પણ ખૂબ બેઠક થઈ હતી. એની અંદર પણ આની બાબતમાં જ ચર્ચા થઈ હતી અને 2006માં શ્રીમાળી સાહેબના વખતમાં અશાંત ધારા માટે પણ જે તે વખતે રજૂઆત થઈ અને એને હિસાબે એ વિસ્તારને ઘોષિત કરવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ હાલની જે જુનાગઢ શહેરની સ્થિતિ જોઈએ છે તો સતતના સતત દરેક વિસ્તાર, જોશીપુરા, ખામધ્રોળ, જુનાગઢનો મધ્ય વિસ્તાર, વણઝારી ચોક, માલીવાડા, હવેલી, નાની હવેલી, મોટી હવેલી, આ બધા વિસ્તારો અને ખાસ કરીને અત્યારે ઝાંઝરડા રોડ વિકસિત ખૂબ જ મોટો વિસ્તાર, આ વિસ્તારમાં પણ ધીમે ધીમે જે અશાંત ધારાની માગણીના અનુસંધાને આજે આ બેઠક હતી અને તમામ સંપ્રદાયો, તમામ વેપારી એસોસિએશનો, તમામ ગરબી મંડળો, તમામ યુવક મંડળો, આ તમામ લોકો હિન્દુ હિત રક્ષક સમિતિના માધ્યમથી જોડાય અને શ્રી કલેક્ટર શ્રીને 20 તારીખે ઝાંસીની રાણીથી મૌન રેલી સાથેનું વિશાળ રેલી કાઢી અને આવેદનપત્ર.
રક્ષક સમિતિના બેનર તળે આગામી 20 તારીખે 20/8/2025ને બુધવારે અશાંત ધારાના માગણીને લઈ અને સમગ્ર હિન્દુ સમાજ દ્વારા એક આવેદનપત્ર આપવાનું છે. આ આવેદનપત્રનું નેતૃત્વ હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા કરવામાં આવે છે. આ હિન્દુ હિતરક્ષક સમિતિમાં દરેક સામાજિક, રાજકીય, ધાર્મિક આગેવાનો જોડાયેલા છે અને સરકારશ્રીને એક માગણી છે કે જૂનાગઢમાં જેવા અનેક સિટીઓમાં, અમરેલી છે, સાવરકુંડલા છે, મહેસાણા છે, છેલ્લા એક વર્ષમાં સરકારશ્રીએ અશાંત ધારો લગાડેલ છે, તો જૂનાગઢમાં છેલ્લા 3થી 4 વર્ષ ત્યાં ઘણા બધા વિસ્તારોમાં અશાંત ધારાની માગણી થતી આવતી હતી. એના અનુસંધાને એક સામૂહિક પ્રયત્નના ભાગરૂપે આગામી 20 તારીખે ઝાંસીની રાણીના પૂતળા એ ભેગું થઈ અને ત્યાંથી રેલી સ્વરૂપે કલેક્ટર સાહેબને, જૂનાગઢના કલેક્ટર સાહેબને આવેદન આપી અને મુખ્યમંત્રીશ્રીને સુધી આપણે એની રજૂઆત રાજ્ય સરકાર સુધી પહોંચાડવા માટેના ભાગરૂપે આજે ઝાંઝરડા રોડ ઉપર જાગાણી સમાજ ખાતે આ વિસ્તારના વેપારીઓ અને રહેવાસીઓની એક જાગૃતિ માટેની એક.